નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, B.Com. Semester 2માં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોના પ્રકરણનો એક દાખલો શીખીશું. જો તમારી સ્ક્રીન ઉપર તારીખ 1/4/2020ના રોજ આવિષ્કાર લિમિટેડે 6.5%ના 15,000 કન્વર્ટિબલ ડિબેન્ચર દરેક રૂપિયા 100ના 5%ના વટાવથી બહાર પાડ્યા. ડિબેન્ચર બહાર પાડતી વખતે નક્કી થયેલ શરત મુજબ બધા જ ડિબેન્ચર માટે 4 વર્ષ પછી ડિબેન્ચરની મૂળ કિંમતના બદલામાં રૂપિયા 10નો એક એવા ઇક્વિટી શેર 25%ના પ્રીમિયમથી આપવામાં આવશે. તારીખ 1 એપ્રિલ 2024ના રોજ નક્કી કરેલ શરત મુજબ બધા જ ડિબેન્ચર ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવ્યા. કંપનીના ચોપડામાં જરૂરી આમનોંધ લખો. તો આ રીતનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર એટલે કે કન્વર્ટ થાય છે તે રીતનો દાખલો છે. પ્રશ્ન બરાબર ફરીથી પાછો એકવાર સમજી લો. કંપનીએ શું કર્યું છે? 15,000 કન્વર્ટિબલ ડિબેન્ચર દરેક રૂપિયા 100ના 5% વટાવથી બહાર પાડ્યા. એટલે કે ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? 100 રૂપિયા. પણ એ ડિબેન્ચર 5% વટાવથી બહાર પાડ્યા, એટલે કે 100 રૂપિયાના ડિબેન્ચર પર કંપનીને 5 રૂપિયા ઓછા મળે, એટલે કંપનીને કેટલા રૂપિયા મળશે? ફક્ત 95 રૂપિયા જ મળશે. બરાબર? તો અહીંયા આપણે ડિબેન્ચરની આમનોંધો લખવાની છે. તો સૌપ્રથમ આપણે તારીખ વાઇઝ જતા જઈએ. 1/4/2020ના રોજ કંપનીએ ડિબેન્ચર બહાર પાડ્યા, એટલે સૌપ્રથમ આમનોંધ લખીશું 1/4/2020, બેંક ખાતે ઉધાર. કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા? 15,000. તો લખીશું 15,000 ડિબેન્ચર. અને એક ડિબેન્ચર પર કેટલા રૂપિયા મળશે? તો આપણે હમણાં જ વાત કરીએ એ પ્રમાણે 100 રૂપિયાનો ડિબેન્ચર છે, પણ 5% વટાવથી બહાર પાડ્યો, એનો અર્થ કે કંપનીને મળ્યા કેટલા હશે? ફક્ત 95 રૂપિયા. તો 15,000 ડિબેન્ચર ગુણ્યા 95 રૂપિયા કરીએ તો એની રકમ આવે છે 14,25,000. બરાબર? એટલે તમારી આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે 14,25,000. ચાલો, આ જ તારીખે ફરી પાછું ડિબેન્ચર અરજી અને મંજૂરીની જે રકમ છે એને આપણે ડિબેન્ચર ખાતે લઈ જવી પડશે. તો ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર 14,25,000. હવે અહીં ડિબેન્ચર જે વટાવથી બહાર પાડેલા એ વટાવની એન્ટ્રી અહીંયા કરીશું. ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. વટાવની રકમ શોધવાની છે. કઈ રીતે શોધીશું? 15,000 ડિબેન્ચર અને એક ડિબેન્ચર પર વટાવ કેટલો છે? 5 રૂપિયા. તો 15,000 ડિબેન્ચર ગુણ્યા 5 રૂપિયા કરીશું તો 75,000 રૂપિયા ડિબેન્ચર વટાવની રકમ થશે. અને આમ રીતે આ રીતે ડિબેન્ચરની કુલ રકમ જે છે બંનેનો સરવાળો કરીએ મંજૂરી અને વટાવની, તો 15 લાખ રૂપિયા થશે. અથવા બીજી રીતે કરવું હોય તો કુલ કિંમત પ્રમાણે કરીએ તો 15,000 ડિબેન્ચર અને એક ડિબેન્ચરની મૂળ કિંમત 100 રૂપિયા, આમ કરો તો પણ તમારો જવાબ આવે 15 લાખ રૂપિયા, બરાબર? તો આ બીજી આમનોંધ થશે, ડિબેન્ચર અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ ગયા તેને. ચાલો, હવે આ ડિબેન્ચરનું શું કરવામાં આવે છે? તો 4 વર્ષ પછી ડિબેન્ચરની મૂળ કિંમતના બદલામાં 10 રૂપિયાનો એક એવા ઇક્વિટી શેર 25% પ્રીમિયમથી આપવામાં આવશે. તો અહીં 4 વર્ષ પછી એટલે કે 1/4/20 ડિબેન્ચર બહાર પાડ્યા એના 4 વર્ષ ક્યારે થશે? 1/4/2024. તો એ દિવસે 6.5%ના ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે, અને રકમ લખીશું આપણે 15 લાખ રૂપિયા. 6.5%ના ડિબેન્ચર ખાતે ઉધાર 15 લાખ, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે 15 લાખ. એટલે કે ડિબેન્ચર હોલ્ડર્સને આપણે ડિબેન્ચરના બદલામાં શું આપવાનું નક્કી કર્યું? ઇક્વિટી શેર આપવાનું નક્કી કર્યું, એની આમ નોંધ થશે. એટલે કે ડિબેન્ચરના નાણાં ચૂકવવાના થયા. એ જ તારીખે ડિબેન્ચરના નાણાં કઈ રીતે ચૂકવાય છે? તો ડિબેન્ચર્સ હોલ્ડર ખાતે ઉધાર 15 લાખ અને એના બદલામાં શું આપવામાં આવે છે? તો શું કહ્યું છે? ઇક્વિટી શેર આપવામાં આવે છે. તો ઇક્વિટી શેર કેટલા આપ્યા અને એની કિંમત કેટલી, તો એ શોધવા માટે આપણે ગણતરી કરીશું. તો શું કરીશું? 15 લાખ રૂપિયા જે છે એને ઇક્વિટી શેરની કિંમત વડે ભાગવાનું છે. ઇક્વિટી શેર કેટલા રૂપિયાનો છે? 10 રૂપિયાનો, અને 25% પ્રીમિયમથી આપવામાં આવે, બરાબર? 10 રૂપિયા ઇક્વિટી શેરની મૂળ કિંમત છે, એના પર 25% પ્રીમિયમ, 25% પ્રીમિયમ કરો એટલે કેટલું થશે? 25% પ્રીમિયમ 2 રૂપિયા ને 50 પૈસા. એનો અર્થ કે ઇક્વિટી શેર 12 રૂપિયા ને 50 પૈસાના ભાવે આપવામાં આવે, એટલે એને 12 રૂપિયા ને 50 પૈસાના ભાવ વડે ભાગીશું એટલે કેટલા ઇક્વિટી શેર આપવાના એ અહીંયા આપણને મળશે, બરાબર? તો ઇક્વિટી શેર જે આપવાના એની રકમ અહીંયા આપણને મળશે 1,20,000. એટલે કે ખરીદ કિંમત, સોરી, ડિબેન્ચર હોલ્ડર્સને 15 લાખ રૂપિયાની જે કિંમત છે એના બદલામાં 1,20,000 ઇક્વિટી શેર આપવાના છે. તો 1,20,000 ઇક્વિટી શેર અને એક શેર કેટલા રૂપિયાનો છે? મૂળ કિંમત 10 રૂપિયા. તો એ રીતે રકમ થશે 12 લાખ. અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. પ્રીમિયમની રકમ કઈ રીતે શોધાશે? 1,20,000 શેર ગુણ્યા એક શેર પર કેટલા રૂપિયા પ્રીમિયમ? 2.5 રૂપિયા, બરાબર? તો 2 રૂપિયા 50 પૈસા પ્રમાણે કરીએ તો પ્રીમિયમની રકમ થશે 3 લાખ રૂપિયા. તો આ રીતે આપણે ડિબેન્ચર્સ હોલ્ડર્સને રકમ ચૂકવવાની છે. તો આ રીતે આ આમનોંધ થશે.